હું મારી દીકરીના પ્રેમને સમજી ન શક્યો, તમારા દીકરાને પણ ન સમજી શક્યો. એ તો મહાન છે. અને તમારા પરિવારની માણસાઈ પણ ન જોઈ શક્યો. જ્યારે મારી દીકરીને મુસીબત પડી તો એને બચાવવા તમારો પૂરો પરિવાર એકી સાથે ઊભો રહી ગયો. મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ, મને માફ.
અરે, આ શું કરો છો? સારું નથી લાગતું. એ ફક્ત તમારી નહીં, અમારી એ દીકરી છે.
પપ્પા, માનસી માં બનવાની છે.
હા, એ સુખી થાવ બેટા. જોયું તમે, તમારી દીકરીના આવવાથી કેટલી ખુશીઓ આવી છે. હવે તો ખુશ થઈ જાઓ ને. મામા, બધા એમ્પ્લોઈઝને ડબલ બોનસ દઈ દો. ઘરમાં ખુશીઓ આવી છે, જેથી એ ખુશીઓ હજુ ડબલ થઈ જાય.
હા
એક પાર્ટી રાખો ને બધાને બોલાવો.
હા, જરૂર.
સ્વીટી બેટા, આજે બહુ ખુશીનો દિવસ છે. આજે ચહેરા પર ઉદાસી નહીં, ખુશી હોવી જોઈએ. નાચો, ગાઓ, મારો મતલબ છે પાર્ટી, એન્જોય.
ના ના, મારે નથી આવવું.
આવો બેટા, આવો.
ના.
શાંત થઈ જા દીકરી.
ગગન, ખબર પડી કે પપ્પાને ગોળી લાગી છે? એ ક્યાં છે?
ઓપરેશન માટે લઈ ગયા.
ઓપરેશન? આ હોસ્પિટલ મારી છે અને ઓપરેશન હું જ કરું છું, તો એમનું ઓપરેશન કોણ કરી રહ્યું છે?
ઊભી જા દીકરી, ઊભી જા. ત્યાં ઘણું જોખમ છે. ઊભી જા દીકરી, ઊભી જા.
પપ્પા! Sorry, please.
પાગલ છે કે શું છે? શું કરે છે તું?
સોરી.
હા ગગન, પપ્પા ત્યાં છે.
જોતા જ મારી નાખીશ એમ કહ્યું હતું ને? જો તું પોતે મુર્દા ઘરમાં ઊભો છે. હજુ તો આ શરૂઆત છે, ખતમ નથી થયું. તારી આંખમાંથી આંસુ નહીં, ફક્ત લોહી નીકળશે. ચાલ નીકળ.